આગામી ત્રણ માસમાં આવતા તહેવારોમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા અગાઉ શરીર સંબંધિત તેમજ મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને પોલીસ સ્ટેશનમાં બોલાવી તેઓ હાલમાં શું પ્રવૃત્તિઓ કરી રહ્યા છે કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ વળ્યા તો નથી ને આ તમામ માહિતીઓને લઈને આજરોજ કતારગામ પોલીસ સ્ટેશનના ખાતે ડીસીપી ઝોન ત્રણ પિનાકીન પરમારની ઉપસ્થિતિમાં કતારગામ પીઆઈ તેમજ સિંગણપોરમાં પીઆઈની હાજરીમાં આવા જામીન મુક્ત આરોપીઓને રૂબરૂ બોલાવી ઓળખ પરેડ કરવામાં આવી હતી ડીસીપી પિનાકીન પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પોલીસ તમારી દુશ્મન નથી ગુનાખોરી પ્રવૃત્તિઓ છોડી સમાજમાં એક સારા નાગરિક બની પરિવાર તરફ ધ્યાન દેવા જણાવ્યું હતું આજ રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે તો લો ઓર્ડરના પ્રશ્નોને અનુસંધાને કાયદો વ્યવસ્થા સુરત સ્થિતિમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા વિવિધ ગ્રાયો આપવામાં આવેલી હોય છે તો આજ જ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપુર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ વજિસ્ટ્રેડ બુટલેકરો આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હારની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલા લેવામાં આવશે